ખાનગી બસ ચાલકો બેફામ બન્યા..જેસલમેર દુર્ઘટના બાદ પણ આંખ આડા કાન કરી રહ્યા છે.. વલસાડના નેશનલ હાઇવે નંબર 48 પર બસની અંદર ઘેટા બકરાની જેમ મુસાફરો ભર્યા હતા, તેમ છતાં બસના ઉપર પણ 20થી વધુ મુસાફરો બેસીને જોખમી મુસાફરી કરતાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. રાજસ્થાનના જેસલમેર ખાતે બસ દુર્ઘટનામાં 20 લોકોના મોત થયા હોવા છતાં ખાનગી બસના ચાલકોને જાણે કોઈ ડર જ ન હોય તેમ જોખમી મુસાફરી કરાવવાનું ચાલુ રાખ્યું છે. વલસાડના નેશનલ હાઇવે નંબર 48 પર ખાનગી બસમાં 20થી પણ વધુ લોકોને બસની છત ઉપર જોખમી મુસાફરી કરતાનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર વલસાડના સરોણ ગામના નેશનલ હાઇવે નંબર 48 પરથી દમણથી દાહોદ તરફ જતી ખાનગી બસમાં મોટી સંખ્યામાં મુસાફરોને ઘેટા બકરાની જેમ બસની અંદર અને બહાર જોખમી રીતે બેસાડવામાં આવ્યા હતા. વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે 20થી વધુ લોકો બસની છત ઉપર બેસીને પોતાનો જીવ જોખમમાં મૂકીને મુસાફરી કરી રહ્યા છે. ચોંકાવનારી વાત તો એ છે કે મોટી સંખ્યામાં મુસાફરોથી ખીચોખીચ ભરેલી આ બસ વલસાડના ધમડાચી હાઈવે પર અન્ય એક બસ સાથે અથડાયા બાદ પણ બેફામ બસ ચાલકે બસને નેશનલ હાઈવે નંબર 48 પર કોઈ પણ પ્રકારની રોકટોક વિના હંકારી મૂકી હતી. જેસલમેરની મોટી દુર્ઘટના બાદ પણ ખાનગી બસ ચાલકોની આ પ્રકારની બેદરકારી અને નિયમોનું ઉલ્લંઘન દર્શાવે છે કે તેમને મુસાફરોના જીવની જરાય પરવા નથી. આ જોખમી વીડિયો વાયરલ થતા ટ્રાફિક અને પરિવહન વિભાગ દ્વારા આવા જવાબદાર બસ ચાલકો સામે કડક કાર્યવાહી કરવાની અને મુસાફરોની સુરક્ષા સુનિશ્ચિત કરવાની માંગ ઉઠી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.